નમસ્કાર, સ્વાગત છે આપનું સમન્વય સમાચારમાં. વડોદરામાં આજે મહાવીર જયંતિ નિમિત્તે દિગંબર જૈન સમાજ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરાયું. આજે ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક મહોત્સવ રંગેચંગે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે દિગંબર જૈન સમાજ દ્વારા વડોદરામાં પ્રભાત ફેરીનું આયોજન કરાયું. આ પ્રભાત ફેરી લહેરીપુરા રોડ, ન્યાય મંદિર, સંત કબીર રોડ, ગેંડીગેટ થઈ દેરાસર પૂર્ણ થઈ.
મહાવીર સ્વામી.
આજે મહાવીર ભગવાનનો એક સંદેશ છે, અહિંસા પરમો ધર્મ અને જીવોવાર જીને દો. આ મહાવીરનો મહાવીર ભગવાનનો છેલ્લો જન્મ હતો, એ પછી એમનું મોક્ષ કલ્યાણ થાય છે. એ ફરીથી આ અવતાર લેવાના નથી, એટલે આપણે એમના જન્મ જયંતિ ઉજવવાય છીએ.
આ ફેરીમાં દિગંબર જૈન સમાજના રજનીકાંતભાઈ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ સહિત અનેક મહાનુભાવો જોડાયા.